નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. આઈ સેવન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાથી. દાદપુરી યુવા ક્રિકેટ ટુર્નામેન્ટ જુસ્સા અને કુંભારિયાની ફાઇનલ મેચ સાથે ટકરાઈ. મળતી માહિતી મુજબ સંજેલી તાલુકાના જુસ્સા અને કુંભારિયા ગામની ક્રિકેટ ટુર્નામેન્ટની ટીમ સાથે ફાઇનલ મેચ રમતા કુંભારિયા ગામની ક્રિકેટ ટુર્નામેન્ટ વિજેતા જાહેર થતાં તેમને ટ્રોફી અને 5001 પ્રોત્સાહન ઇનામ અર્પણ કરવામાં આવ્યું હતું અને આ સુંદરિયા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરીને સારું પ્રદર્શન કરીને ઇનામ હાંસલ કરવામાં આવ્યું હતું. આ ટીમના કેપ્ટન સુભાષભાઈ મછાર હતા. રિપોર્ટર અતુલ બામણિયાની સાથે ભૂપતસિંહ રાવત. વધુ સમાચાર જોતા રહો આઈ સેવન ન્યૂઝ સંજેલી.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.